મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે રસ્તાઓ બિસ્માર હાલતમાં. લુણાવાડાના પોલન સ્કૂલથી આગળ આસ્થાના બજાર તરફ જવાના રસ્તા પર ગટરના પાણી છેલ્લા કેટલાક દિવસોથી બહાર નીકળી રહ્યા છે. બીજી તરફ ચાર કોસિયા પાછળ જૂની સૈફી પાછળથી મધવાસ દરવાજા તરફનો રસ્તો બિસ્માર હાલતમાં છે. ત્યાં વંશ દૂધ ડેરીની સામે ભૂવો પડ્યો છે. તંત્રને અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ જ ધ્યાન દેવામાં આવ્યું નથી. ફોન કરીને વારંવાર જાણવા છતાં તંત્રએ પ્રજાના કામ કરવામાં રસ જ નથી એવું સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે. હવે તંત્ર ક્યારે જાગે છે અને ભૂવો ક્યારે પૂરાય છે એ જોવાનું રહ્યું છે, અથવા તંત્ર કોઈ મોટી જાનહાની થાય તે પછી જ કામે લાગશે એવું લાગી રહ્યું છે. Story report by Asif Shaikh, Lunawada.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.